નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પારસમણિ. વૃંદાવનની અંદર યમુનાને કિનારે બેઠા બેઠા સનાતન ઋષિ પ્રભુ નામ રટી રહ્યા હતા. એ વખતે એક કંગાળ બ્રાહ્મણે આવીને ઋષિને ચરણે પ્રણામ કર્યા. સનાતને પૂછ્યું, ભાઈ, ક્યાંથી આવો છો? તમારું નામ શું? બ્રાહ્મણ બોલ્યો, મહારાજ, બહુ દૂર દેશથી આવું છું. મારું દુઃખ વર્ણવ્યું જાય તેમ નથી. ઈશ્વરની આરાધના કરતા કરતા એક રાત્રિએ મને સ્વપ્નમાં જાણે કોઈ દેવ કહી ગયા, યમુનાને કાંઠે સનાતન ગોસ્વામીની પાસે જઈને યાચના કરજે, તારી ભીડ એ ભલા સાધુ ભાંગવાના. સનાતન બોલ્યા, બેટા, મારી આશા કરીને તું આવ્યો, પણ હું શું આપું? જે હતું તે બધું ફેંકી દઈને ફક્ત આ ઝોળી લઈને જ હું તો જગતની બહાર ચાલી નીકળ્યો છું. પણ હા હા, મને યાદ આવે છે, એક દિવસ કોઈને દેવા કામ આવશે, તેટલા માટે મેં એક મણીને પેલે ઠેકાણે રેતીમાં દાટી રાખેલ છે. જા ભાઈ, એને લઈ જા, તારું દુઃખ એનાથી ફીટવાનું, તને અખૂટ દોલત મળવાની. સ્પર્શમણી. આહા! બ્રાહ્મણ તો દોડતો દોડતો મુનિએ બતાવેલી જગ્યાએ પહોંચ્યો ને એણે રેતીમાંથી મણી બહાર કાઢ્યો. પોતાના લોઢાના માદળિયાને જ્યાં મણી અટકાડે છે ત્યાં તે માદળિયું સોનાનું બની ગયું. બ્રાહ્મણ તો આનંદમાં નાચવા લાગ્યો. ખૂબ નાચ્યો. મનમાં એણે અનેક મહેલ મહેલતાનો ખડી કરી દીધી. કેવા કેવા વૈભવો ભોગવશે તેની કે કે કલ્પનાઓ કરી લીધી. પછી થાકીને થોડા આરામ લેવા નદી કાંઠે બેઠો. યમુનાના પ્રવાહનું મધુર મધુર ગાન સાંભળીને એ શાંત બન્યો. ચોપાસ ફૂલો અને વૃક્ષોની શોભા નિહાળી. પંખીઓના આનંદમય કિલકિલાટ સાંભળ્યા. સૂર્ય સામે નજર કરી. બ્રાહ્મણની એક આંખ આ સુંદરતા ઉપર હતી, બીજી આંખ હતી એના મનની પેલી મહેલતાઓ ઉપર. એનું મન ડોલવા લાગ્યું. એને સાંભળ્યા ગોસ્વામી સનાતન. એને ઘણી ઘણી વાતો સાંભળી આવી. દોડતો દોડતો બ્રાહ્મણ સનાતન પાસે આવીને એના પગમાં પડ્યો. આંખમાં આંસુ લાવીને એ ગદુર સ્વરે બોલ્યો, અખૂટ સમૃદ્ધિ આપનાર મણીને જેણે માટી સમાન ગણીને આપી દીધી તેના ચરણની માટી જ મારે જોઈએ, આ મણી ન ખપે. એમ બોલીને એણે નદીના ઊંડા પાણીમાં મણી ફેંકી દીધો. મણી દેનાર અને મણી લેનાર બંને જીતી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.